જુઓ, આ જૂનો જમ્પર સાવ ઘસાઈ ગયો છે, એટલે જ સવારી ખરાબ આવતી હતી. હવે અમે આ નવો ઉચ્ચ ગુણવત્તાવાળો લગાવી રહ્યા છીએ, જેથી તે મુલાયમ રહેશે.
સામાન્ય રીતે ટુ વ્હીલરના પાછળના જમ્પર રેયર શોક અબ્ઝોર્બર્સમાં ઓઇલ બદલવાનું હોતું નથી. આ વિશેની વિગતવાર માહિતી આ મુજબ છે. એક. પાછળના જમ્પર રેયર શોક અબ્ઝોર્બર્સ. મોટાભાગના બાઇક અને સ્કૂટરમાં પાછળના jumper sealed unit sealed unit હોય છે, એટલે કે તેમાં ઓઇલ બદલવાની કોઈ વ્યવસ્થા હોતી નથી. જો જમ્પર ખરાબ થઈ જાય, કડક થઈ જાય કે તેમાંથી ઓઇલ લીક થાય, તો તેને રિપેર કરવાને બદલે આખે આખા નવા જ નાખવા પડે છે. તેની લાઈફ સામાન્ય રીતે ત્રીસ હજારથી પચાસ હજાર કિલોમીટર સુધીની હોઈ શકે છે, જે રસ્તાની સ્થિતિ પર આધાર રાખે છે. બે. આગળના જમ્પર ફ્રન્ટ ફોર્ક્સ. જો તમે આગળના જમ્પરની વાત કરતા હોવ, તો તેમાં ઓઇલ બદલવું જરૂરી છે. કંપનીના નિયમ મુજબ દર પંદર હજારથી વીસ હજાર અતિવાસ્તરે અથવા દર બે વર્ષે આગળના જમ્પરનું ઓઇલ અને સીલ સીલ બદલવું જોઈએ. તેનાથી બાઇકનું હેન્ડલિંગ સ્મૂધ રહે છે. તમારે જમ્પર ક્યારે બદલવા જોઈએ? લક્ષણો: જમ્પરની સ્પ્રિંગ પર ઓઇલ દેખાય, લીકેજ. ખાડામાં ગાડી વધારે પડતી ઉછળે અથવા અવાજ આવે. ચલાવતી વખતે કમરમાં દુખાવો થાય. શું તમારા વાહનમાં પાછળના જમ્પરમાંથી ઓઇલ નીકળતું દેખાય છે કે ગાડી વધારે ઉછળે છે? જો તમારી ગાડી વધારે પડતી ઉછળી રહી છે, તો તેનો સીધો અર્થ છે કે પાછળના જમ્પર શોક અબ્ઝોર્બર્સ ફેલ થઈ ગયા છે. આ સ્થિતિમાં શું થયું છે અને તમારે શું કરવું જોઈએ તેની માહિતી નીચે મુજબ છે. એક. ગાડી કેમ ઉછળે છે? જમ્પરનું મુખ્ય કામ સ્પ્રિંગના ઉછાળાને કંટ્રોલ, ડેમ્પ કરવાનું હોય છે. જ્યારે જમ્પરની અંદરનું હાઇડ્રોલિક ઓઇલ કે ગેસનું પ્રેશર ખલાસ થઈ જાય, ત્યારે તે માત્ર સ્પ્રિંગ પર ચાલે છે. સ્પ્રિંગને રોકનારું કોઈ મિકેનિઝમ રહેતું નથી, તેથી ખાડામાં ગાડી એકવાર દબાયા પછી સતત ઉપર નીચે થયા કરે છે. બે. આનાથી શું નુકસાન થઈ શકે? સ્કીડ થવાનો ભય. જો હાઇવે પર કે વળાંકમાં ગાડી વધારે ઉછળે તો ટાયરનો રોડ સાથેનો સંપર્ક તૂટી શકે છે અને ગાડી સ્લીપ થઈ શકે છે. કમરનો દુખાવો. લાંબા સમય સુધી આવા જમ્પર સાથે ગાડી ચલાવવાથી મણકાની તકલીફ, બેક પેઇન થઈ શકે છે. ગાડીને નુકસાન. વધારે પડતા ઝટકા લાગવાથી ગાડીની ચેસિસ શાસીસ કે મડગાર્ડના બોલ્ટ ઢીલા થઈ શકે છે. ત્રણ. ઉપાય, સોલ્યુશન. નવા જમ્પર નખાવવા. પાછળના જમ્પર રિપેર કરાવવાનો આગ્રહ ન રાખવો જોઈએ, કારણ કે રિપેરિંગ લાંબુ ટકતું નથી. તેને નવા જ બદલી નાખવા હિતાવહ છે. જોડીમાં બદલવા. હંમેશા બંને બાજુના જમ્પર સાથે જ બદલવા. જો તમે એક જૂનું અને એક નવું રાખશો, તો ગાડીનું બેલેન્સ બગડશે અને નવું જમ્પર પણ જલ્દી ખરાબ થઈ જશે. મારી સલાહ: તમારા મિકેનિક પાસે જઈને ચેક કરાવો. જો તે દબાવવાથી એકદમ ફ્રી, ઢીલા થઈ ગયા હોય, તો તરત જ બદલી નાખવા જોઈએ. બાઇક માટે પાછળના જમ્પર શોક અબ્ઝોર્બર્સ બદલવાનો અંદાજિત ખર્ચ તમારી બાઇકના મોડલ પર આધાર રાખે છે.
સામાન્ય રીતે ભારતીય બાઇક્સ માટેના ભાવ નીચે મુજબ હોય છે. એક. સામાન્ય બાઇક એકસો ઘન સેન્ટીમીટરથી એકસો પચીસ ઘન સેન્ટીમીટર, જેમ કે Hero Splendor, Passion, Honda Shine, H F Deluxe. અંદાજિત કિંમત એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર પાંચસો રૂપિયા બે જમ્પરની જોડીના. આ બાઇકમાં જમ્પર સસ્તા અને સરળ હોય છે. બે. મિડ રેન્જ હેવી બાઇક એકસો પચાસ ઘન સેન્ટીમીટર અને ઉપર, જેમ કે બજાજ Pulsar, T V S Apache, Honda Unicorn, Yamaha F Z. અંદાજિત કિંમત બે હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર રૂપિયા જોડીના. ગેસ ભરેલા નાઇટ્રોક્સ જમ્પર હોય તો કિંમત થોડી વધારે હોઈ શકે છે. ત્રણ. બુલેટ રોયલ એનફિલ્ડ. અંદાજિત કિંમત ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા જોડીના. મહત્વની ટિપ્સ: કઈ કંપનીના નાખવા? શક્ય હોય ત્યાં સુધી એન્ડ્યોરન્સ અથવા ગેબ્રિયલ કંપનીના જમ્પરનો આગ્રહ રાખવો. મોટાભાગની બાઇક કંપનીઓ હીરો, બજાજ, ઇટીસી આ જ કંપનીના જમ્પર વાપરે છે, જે ઓરિજિનલ જેવા જ હોય છે પણ સર્વિસ સેન્ટર કરતાં બહાર સસ્તા મળે છે. મજૂરી ખર્ચ: મિકેનિક બદલવા માટે એકસો રૂપિયાથી બસો રૂપિયા જેવો ચાર્જ અલગથી લઈ શકે છે. જોડી જ બદલવી. પૈસા બચાવવા એક જમ્પર બદલવાની ભૂલ ન કરતા, બંને સાથે જ બદલજો તો જ રાઇડિંગ સારું રહેશે. તમારી પાસે કયું બાઇક છે? કમેન્ટ્સ કરજો. હોન્ડા શાઇન. હોન્ડા શાઇન એક બહુ કોમન બાઇક છે, એટલે તેના પાર્ટ્સ સરળતાથી અને વ્યાજબી ભાવે મળી રહે છે. શાઇન માટે પાછળના જમ્પર શોક અબ્ઝોર્બર્સની વિગતવાર માહિતી આ મુજબ છે. એક. અંદાજિત કિંમત, પ્રાઇસ એસ્ટિમેટ. કિંમત આશરે બે હજાર રૂપિયાથી બે હજાર પાંચસો રૂપિયા બંને બાજુના સેટનો ભાવ. આ ભાવમાં મજૂરી ખર્ચ, ફિટિંગ ચાર્જ અલગ હોઈ શકે છે, જે સામાન્ય રીતે એકસો રૂપિયાથી એકસો પચાસ રૂપિયા જેટલો હોય છે. બે. કઈ કંપનીના નાખવા? હોન્ડા શાઇનમાં કંપની ફિટિંગ મોટાભાગે એન્ડ્યોરન્સ કંપનીના જમ્પર આવે છે. મારી સલાહ, તમે બજારમાંથી એન્ડ્યોરન્સ કંપનીના બોક્સ પેકિંગવાળા જમ્પર લેશો તો.